તો નમસ્કાર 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 ખેડૂત મિત્રો, આજે આપણે આયા છે એક તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર બેસ્ટ અને સુપર પરિણામ મળ્યું છે. તો આપણે વાત કરીશું ખેડૂત મિત્રો સાથે. એ પહેલા તમને તમાકુની અંદર રિઝલ્ટ બતાવીશ કે રિઝલ્ટ કેવું મળ્યું છે. આ બાજુ આવો, જોઈ શકો છો આ તમાકુની ખેતી, બરાબર? જોઈ લો, એનું પાન જુઓ, સમથિંગ દોઢથી બે ફૂટનું પાન હશે અને લંબાઈ જોવા જાય ને તો ત્રણથી સાડા ત્રણ ફૂટનું પાન. ગજબનું રિઝલ્ટ છે એમ જોઈ શકો આ, બરોબર? એક જગ્યાએ નહીં, બધા જ છોડ ઉપર જો આ લગભગ અઢી ફૂટ હશે, અઢી ફૂટનું પહોળાઈ હશે, બરોબર ને? જોઈ શકો જો આ પાન એનું એકદમ ઘેરાવો, એની રગો જોઈ શકો, એકદમ મજબૂતાઈ જોઈ શકો, બરાબર? એક જગ્યાએ ને આ બધી જગ્યાએ જો આ બાજુ તમાકુ એટલે તમાકુ, સારામાં સારું એવું બેસ્ટ પરિણામ મળ્યું છે. જોઈ લો આ તમાકુ પહોળાઈ જુઓ, એને ત્રણ ફૂટ પહોળાઈ છે, લગભગ ચારેક ફૂટનું સમથિંગ પોન હશે. એની ક્વોલિટી, એની ગ્રીનરી, એની શાઇનિંગ, બરાબર, એક નંબરનું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. પાન એટલી લંબાઈ મજબૂત, એનું વજનનો વધારો, ઘેરાવો તમે જોઈ શકો છો આખા ખેતરની અંદર. હું તમને ખેડૂત મિત્રો સાથે વાત કરીશું. તો નમસ્કાર, શું નામ આપણું?
નમસ્કાર, અજયભાઈ,
અજયભાઈ. અજયભાઈ, આ કયું ગામ લાગે?
જલુન ગામ,
જલુન ગામ લાગે અને તાલુકો?
ખંભાત.
તાલુકો ખંભાત લાગે અને આપણે જિલ્લો જિલ્લો આણંદ લાગે.
હા,
તો અજયભાઈ, આપણે આ તમાકુની ખેતી છે, આ કેટલા વીઘાનો પ્લોટ છે?
અઢી વીઘા.
અઢી વીઘાનો પ્લોટ છે, બરાબર છે? અઢી વીઘા તમારે આ તમાકુનો પ્લોટ છે. આ તમાકુની અંદર આપણે શું તકલીફ હતી?
તમાકુને પહેલા વિકાસ નતો થતો અને જોઈએ એટલું પાન પહોળું નહીં, લાંબુ નહીં અને કોકરવાને ચોચરી આવે બધું.
હા હા, બરાબર, ચોચડીનો પ્રોબ્લેમ, બરાબર છે. જોઈ શકો ખેડૂત મિત્રો, હુકારાનો પ્રોબ્લેમ આવી જાય, પછી વિકાસ ના જોઈએ, એનો પાનને ઘેરાવો નતો થતો, મજબૂતી નથી પકડતી. તો તમે આપણી આ દવા વાપરી, બરાબર છે?
બરાબર.
આ દવા વાપર્યા પછી તમને રિઝલ્ટમાં શું તકલીફ, આમ ફરક શું પડે?
રિઝલ્ટમાં ફૂલ રિઝલ્ટ જો કે પાન પાન પહોળું થયું.
પાન બતાવો.
જો આ પાન તમે જોઈ શકો, બરાબર.
બરાબર છે, હા હા,
પછી એ પાનની લંબાઈ, પહોળાઈ, ગ્રીનરી, પછી મજબૂતાઈ અને છોડ મોટો, બરાબર.
બરોબર છે,
પછી આ પોંદો એક એવું નહીં, બધાય પોંદા એવા, બરાબર.
હા હા,
એ પહેલા મતલબ આઈ એમ સમથિંગ કે સો હવામાન કે દોઢસો મણની આજુબાજુ આખા બસો મણની ગણતરી ખરી.
બરોબર,
તમે જોઈ લો.
હા હા, બરોબર
અને એક જ જગ્યાએ એવું નહીં કે બધી જગ્યાએ એક સરખા છોડ અને બધી જગ્યાએ એક આવા જ પાન બધાય ટોટલી.
બરાબર બરાબર. જોઈ શકો છો ખેડૂત મિત્રો, ખેડૂત એના મોઢે બોલે છે અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે રૂબરૂ એમને કોલ કરીને પૂછી શકો છો. તમારો નંબર બોલો.
ત્રેસઠ બાવન ત્રેસઠ બત્રીસ ચોરાણું
ત્રેસઠ બાવન ત્રેસઠ બત્રીસ ચોરાણું આ ખેડૂતનો નંબર છે.
બત્રીસ ચોરાણું.
તમે ડાયરેક્ટલી એમને ખેડૂત મિત્રને ફોન કરી અને પૂછી શકો છો ખેડૂતને કે તમાકુની અંદર રિઝલ્ટ કેવું મળે છે. આ કોઈ વસ્તુ ફેક નથી, જે લીગલી છે એ તમને જણાવવામાં આવે છે, બરાબર?
લાઈવ બતાવવામાં આવે.
લાઈવ બતાવવામાં આવે મતલબમાં. તો આ તમાકુની ખેતી કરી, બરાબર, તો આ વર્ષે તમને કેટલા ટકા ફરક લાગે કે આમ સારું રિઝલ્ટ મળશે, કેટલા ટકા વધારો લાગે છે?
આમ તો પાંત્રીસ થી ચાલીસ ટકા વધારો.
પાંત્રીસ થી ચાલીસ ટકા રિઝલ્ટમાં વધારો લાગે છે, બરાબર છે.
હા હા,
ઉતારો દર વર્ષે તમને વીઘે કેટલો આવે?
હું તારે લગભગ ચાલીસ થી પિસ્તાલીસ મણની આજુબાજુ આ મકા
હા હા તો આ દવા તમે વાપરી અને આ દવા વાપર્યા પછી તમને એક વીઘાની અંદર કેટલો ઉતારો આવે એવું લાગે છે?
સિત્તેર થી પંચોતેર એસી મણ.
સિત્તેર થી પંચોતેર મણ આપણો ઉતારો, એસી મણ સુધી એમનું કહેવું છે કે મારે એસી મણ સુધીનો ઉતારો આવે છે આ વર્ષે આવશે, બરોબર?
હા,
તો આ દવા સસ્તી પડે કે મોંઘી પડે?
સસ્તી પડે. હું તો આ કહું, બધા ખેડૂત મિત્રોએ લેવી જોઈએ, હાવ સસ્તી કહેવાય.
હા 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 સસ્તી.
કેમ કે આમ જોઈએ તો યુરિયા અને ડીએપી ને એ બધું નાખવું એના કરતા આ આ ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરી અને ખેડૂત મિત્રોને લાભ થાય ફૂલ.
હા હા જમીનનું શુદ્ધિકરણ કરે, બરોબર છે.
હા,
જોઈ શકો ખેડૂત મિત્રો, દવા બહારની દવા કરતા આ પ્રોડક્ટ આપણી રિઝલ્ટ વાળી વસ્તુ છે, બરાબર છે. હવે તમે જમીનની અંદર શું આપ્યું? ભૂમિ પરિવર્તનને સોઇલ હેલ્થ, બરાબર છે.
બરોબર.
કેટલી વાર આપ્યું?
બે વાર
બે વાર. જોઈ શકો ખેડૂત મિત્રો, આ ભૂમિ પરિવર્તન છે, ઓઇલ માઇક્રોન્યુટ્રિશનની અંદર કામ કરશે. મિક્સ માઇક્રોન્યુટ્રિશન મતલબ કે copper, zinc, boron, humic, folic, amino, acid, nitrogen, phosphorus, calcium, total તત્વો અંદર ઉમેરેલા છે. અને આ આપણું છે સોઇલ હેલ્થ પાવર, જે જમીનની અંદર પોચી ભરભરી નરમ બનાવે. મતલબમાં તમે જે અગાઉના ખાતરો નાખ્યા હોય એને પોચી જમીન કરે, કમ્પોસ્ટિંગ કરી અને છોડને ચડાવે, આ આનું કામ છે. જમીનની અંદર બે વાર સિઝનમાં આપ્યું છે, બરાબર.
આપી દે.
ત્યાર પછી આપણે શું કર્યું છે?
ત્યાર પછી હા હા, પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન
જમીનની ઉપર સ્પ્રે કર્યો, પાનની ઉપર, બરાબર. હા હા પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તનનો સ્પ્રે કર્યો છે. આ પેસ્ટ ઓર્ગો છે પંદર લીટરની અંદર વીસ થી પચીસ એમએલ તમે લઈ શકો, બરોબર. પેસ્ટ સોરી માફ પેસ્ટ ઓર્ગો પંદર લીટરની અંદર વીસ થી પચીસ એમએલ તમે લઈ શકો. અને આ આપણું છે ક્રોપ પરિવર્તન, એ પણ તમે પંદરથી વીસ એમએલ એક પંપે લઈ શકો. જોઈ શકો છો આ ખેડૂત મિત્રો, અત્યારે જમીનની અંદર તમે આ બતાવે છે કે પાનનો લંબાઈ, પહોળાઈ, બરાબર, આ એનું રિઝલ્ટ છે. કેટલી વાર સ્પ્રે કર્યો?
બે વાર.
સિઝનમાં બે વાર સ્પ્રે કર્યો, બરોબર ને? હવે હું તમને એમ કહીશ કે આ દવા આજુબાજુના કોઈ બી ખેડૂતને વાપરવી હોય તો તમે સજેશન કરાવો કે ના કરાવો?
કરાવો કરાવો, જોરદાર સુપર રિઝલ્ટ.
રિઝલ્ટ કેવું મળે? બરોબર છે. ઓકે, તો thank you, તમારો આભાર. તમે જે ઇન્ટરવ્યુ આપ્યું તમારો ખૂબ ખૂબ અભિનંદન. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.